મહારાજની જય. સત્ય સનાતન સતી ધર્મની. આજનું ભજન રામોદ નિવાસી શ્રી રમેશભાઈ તથા ભારતીબેન તરફથી રાખવામાં આવ્યું છે. ગુરુ મહારાજને તેડાવ્યા, આપણા પરમ પૂજ્ય માતાજી ભૂરીબાને તેડાવ્યા, દરેક સંતો ભક્તોને તેડાવ્યા, કુટુંબીજનો, ગામજનો, સગાવાલા, આ સર્વેને તેડાવી અને આજે ગુરુ મહારાજના ગુણ ગાવાનો એક આપણને અવસર પ્રાપ્ત થયો એ બદલ દરેક સંતો એમને ધન્યવાદ આપે છે. સદગુરુનો મહિમા ખૂબ સરસ રીતે ગવાય છે. હમણાં mitha maharaj એ વાત કરી કે જેના દરેક શાસ્ત્રો ગુણ ગાય છે, તો એ ગુરુ મહારાજના ગુણ શા માટે ગવાય છે? કારણ કે સદગુરુ સમદાતા નહીં સબ જગ માંગનહાર, સપ્તદીપ ઓર નવખંડમાં સદગુરુ ભવ તારણહાર. આ ભવની અંદર તારવા વાળા એક સદગુરુ મહારાજ છે અને જે કાંઈક આપવા માટે આવ્યા છે, બાકી તો લેવા તો આખું જગત ફરે છે, પણ સદગુરુ આપે છે, સાચી સમજ આપે છે કે પોતાના સ્વરૂપનું જ્ઞાન કરાવે છે કે તું કોણ છે એ આપે છે. એટલે અને એ સમજણ આવ્યા પછી એને કાંઈ કરવાનું રહેતું નથી. સખી શું કરું હવે સાધના, મારી સુરતાએ હરિ સંધાણા, જ્યાં જોવું ત્યાં હરિ પાસમાં, વાલો મારો વચને બંધાણા. આ બંધન શેનું છે? એક વચનનું. તો હરિ પાસમાં છે, ક્યાંય આગા નથી, પાસા નથી. સખી ઊંચે જોઉં તો આકાશમાં, હેરીને જોઉં તો હરિ હેઠા, સુઈને જોઉં તો ઝલકે મારી સહેજમાં, અને બેહું તો તખત પર બેઠા. કોઈ જગ્યા ખાલી નથી, પણ સદગુરુની જુગતી વિના એ આપણને નક્કી ન થાય. એટલે ગુરુ મહારાજના એક એક શબ્દની અંદર જુગતી હોય છે અને એ જુગતી ઉપર આપણી મુક્તિ હોય છે. જે મુક્ત છે પણ બંધાણો છે ક્યાં? કે અજ્ઞાન કાળે. પણ જ્ઞાન થાય પોતાના સ્વરૂપનું એટલે બંધન અને મોક્ષનું કારણ મટી જાય છે.
કાંઈ રહેતું નથી. પણ એની જુગતી બતાવે. જેમ દૂધની અંદર ઘી ભરપૂર છે, પણ એનું વલોણું કર્યા વગર, એનું મંથન કર્યા વગર ઘી તત્વ મળતું નથી. સગમગમાં આગ છે, પણ લોઢા હારે ઘસારો કર્યા વગર તિખારો નીકળે નહીં. એમ મહેંદીના પાનની અંદર લાલી છુપાયેલી છે, પણ એને પીસા વગર એ લાલી મળે નહીં. એમ જુગતી વગર મુક્તિ થાય નહીં. માટે સાહેબ તુજ મેં યું બસે જૂ તલી મેં તેલ, જ્ઞાન કી ઘાણી ફિરાઈ દે ફિર દેખ લે ઉનકા ખેલ. તલમાં તેલ ભરપૂર છે, મહેંદીના પાનમાં લાલી ભરપૂર છે, પણ એની યુક્તિથી આપણને એ વસ્તુ પ્રાપ્ત થાય છે. એમાં સહેજ ક્યાંયથી લાવવું પડતું નથી. એટલે નિરાંત મહારાજ કહે છે, જો સાહેસો ઘટ ભીતર, જો સાહસો ઘટ ભીતર, દૂર મતી જો ભટકી. નિરાત નિરખો નામ સદગુરુનું, રહો અંતરમાં અટકી. મિથ્યા ના મરશો ભટકી દુનિયા, મિથ્યા ના મરશો ભટકી. પૂરા ગુરુ વિના પાર નહીં પાવો, ખોજ ખબર નહીં ઘટકી. જ્યાં સુધી પૂર્ણ નહીં મળે આપણને, પૂર્ણતા નહીં પ્રાપ્ત થાય, ત્યાં સુધી નક્કી નહીં થાય. આ જગત દોડ્યા જ કરે છે, આપણને ક્યાં દોડવાનું કીધું? દોડતા જ ત્યાં ઊભા રાખી દીધા, જુઓ સ્થિર કરી દીધા અને ઠેરાવી દીધી સુરતા, અને સ્થાન ઉપર નક્કી કરાવી દીધું, ઠેકાણું નિરખાવી દીધું. પણ પૂરા ગુરુ વિના પાર નહીં આવે. જે તત્વની વાત કરી હમણાં mitha maharaj એ, એ તત્વ દરેકની અંદર છે, કોઈ જગ્યા ખાલી નથી. પણ આપણને એની ખબર નથી, એનો અનુભવ નહોતો, એટલે એને હિસાબે આપણે ગોતતા હતા. વસ્તુ એકની એક જ હતી. આપણને એમ કે જે પહેલા થયા એમાં છે, અત્યારે નથી, પછી થવાના એમાં હશે, એવું નથી. મંદિરો નવા એની મૂર્તિઓ નવી, એના પૂજારી નવા નવા હોય રે, એમાં દેવ તત્વ જૂના જૂના. આ બધું નવું. જે તત્વ રામમાં રાજ કર્યું, કૃષ્ણમાં કર્યું, રામાપીરમાં કર્યું, શ્રીજી મહારાજમાં કર્યું, દરેક અવતારોમાં રાજ કર્યું, દેવી દેવતાઓમાં રાજ કર્યું, એ જ તત્વ આજ રાજ કર્યું છે. પણ એ તત્વ વેતા એવા બ્રહ્મનિષ્ઠ બ્રહ્મશ્રોત્રી સદગુરુ મળે ને ત્યારે એની પારખતા લાગે. માટે કીધું, પૂરા ગુરુ મિલે આયા મેં તબ જાનું, પૂરા ગુરુ મિલે આયા, પૂરે ગુરુ કી યહી નિશાની અપના હી આપ લિખાયા.
જે પોતાને પોતામાંથી જ પ્રગટ કરી અને નક્કી કરાવે છે. ક્યાંય બહારથી કાંઈ નથી આવતું, પ્રાપ્તિની પ્રાપ્તિ બસ, શોધ થવાનું નથી. પણ આ જે અજ્ઞાન કાળે બધું જે ઊભું થયું છે એ બધું મિટાવી દેવાનું. મિટા દે અપની હસ્તી, ફિર દેખ લે અપની મસ્તી કો. જ્યાં સુધી આપણી હસ્તી મટે નહીં, આ બધું મારું છે, આ બધું મેં કર્યું, આ મટે નહીં, ત્યાં સુધી એને મસ્તી આવે નહીં. એટલે પૂરા ગુરુની આ નિશાની છે કે પોતાને જ પોતાની ઓળખ કરાવી, બીજા કોઈની ઓળખાણ કરાવી નથી. કે આપ વ્યાપમાં, વ્યાપ આપમાં દૂજા ભરમ મિટાયા, આ ડોલત મન કો અડોલ કીના, ફેર ન જાત ડોલાયા, મેં તબ જાનો પૂરા ગુરુ મિલે આયા. આપ વ્યાપમાં, આપ ક્યાં છો, કેવા છો, કેવડા છો, એ ગુરુ મહારાજે આપણને સ્વરૂપ નક્કી કરાયું કે જો તમારા વિના કોઈ જગ્યા ખાલી નથી. અણુ કયો, મેરુ કયો, જળ કયો, ચેતન કયો, સ્થાવર કયો, જંગમ કયો, સબર બરાબર. પણ સદગુરુ શબ્દે લઈએ એમ નિરાંત મહારાજે કીધું, સ્થાવર જંગમ સબર બરાબર સદગુરુ શબ્દે લઈએ. કારણ કે સદગુરુના શબ્દ વગર ઉગાડ થાય નહીં. એટલે આપ વ્યાપમાં છો અને જે વ્યાપક પરમાત્મા જે વસેલો એ આપમાં છે, જુદો નથી. પણ સદગુરુની જુગતી વગર આપણને નક્કી નહોતું થતું, પણ નક્કી કરાયું કે એક કેવી રીતે છે. દૂજા ભ્રમ મિટાયા. બધી જે ભ્રમણાઓ અને ભ્રાંતિ હતી એ શેમાં હતું બધું? એક મનમાં. તો ભ્રાંતિ રૂપી આ જે ભ્રમણા છે, એ ભ્રાંતિ રૂપી આ ભૂત છે, મનની અંદર સવાર થઈ ગયું છે. ભ્રાંતિ સભી કા ભૂત હે, બાકી બીજું કાંઈ નથી. આ પંચભૂતનો દેહ તો આપણી હારે છે, આથી મોટા કોઈ ભૂત છે નહીં. પણ એમાં સઠા મને પ્રવેશ કર્યો એટલે આ બધું વળગાડ આવ્યું, નકર કાંઈ હતું નહીં. એમ દુજા ભ્રમ મિટાયા, ડોલત મન કો અડોલ કીના, ફેર ન જાત ડોલાયા. જે મન ડોલતું હતું એટલે એમ થાય ઘડીક અહીંથી મેળવી લો, ઘડીક અહીંથી મેળવી લો, આમ કરું તો મળે, આમ કરું તો મળે, પણ ક્યાંયથી મળતું નહોતું. એ હતો પોતાની પાસે તે પરખાવી રે, હતો પોતાની પાસે તે પરખાવી રે, સદગુરુની થય સે સહાય મુને, વાલા વિના રે નથી ગમતું રે, સદગુરુ રે ગુરુ નરભે રામ ના પ્રતાપ થી રે ગુરુ રે હીરા કે ગુરુના ગુણ ગાય મને, વાલા વિના રે નથી ગમતું રે હીરા. તું રે મારી સુરતા સંધાણી વાલા સાથ મને, વાલા વિના રે નથી ગમતું રે મારી. આ સદગુરુનો પ્રતાપ છે કે જેની સુરતા સંધાણે વાલા સાથ. પછી મન એ ડોલે નહીં, જે ડોલતું તું એ મન અડોલ થઈ ગયું. અને હવે ગમે એમ કદાચ બ્રહ્માજી આવીને લે પરીક્ષા પાનબાઈ તો એને બીજો બોધ ઠેરાય. નક્કી થવું જોઈએ હું કોણ છું. પછી ઈથી તો હું નક્કી, ક્યાં બોધમાં નક્કી થાય, કયો કયા ઉપદેશમાં નક્કી થાય? થાય તો પોતાનું સ્વરૂપ, બીજું તો થાય એવું નહીં. એટલે ગંગા સતી કે મેરુ ડગે જેના મન નો ડગે, પાનબાઈ ભલે ભાંગી પડે બ્રહ્માંડ, વિપત્તિ પડે પણ વણસે નહીં સોય મારા હરિજનના પ્રમાણ. જે હરિ જેવો બન્યો હરિનો જન, એનું મન ડોલીને ક્યાં જાય? કારણ કે જ્યાં કાંઈ જોવો ત્યાં હરિ હરિ, બીજું કાંઈ છે નહીં. પણ એ નક્કી થાય. એટલે કીધું કે 5 25 બસે ઘટ ભીતર, આપ અપને ઘર રાયા, ભિન્ન ભિન્ન મત ઘેર ઘાર કે સબકો એક ઘર લાયા, મેં તબ જાનું પૂરા ગુરુ મિલાયા. 5 25 બસે ઘટ ભીતર, આ પાંચ તત્વનો દેહ, એમાં પંચ વિષયો અને 25ની પ્રકૃતિ, આ બધું બધાયના જુદા જુદા મત છે, બધાયના ભિન્ન ભિન્ન મત છે. કોઈનું કામ કોઈ કરે?
આંખ દુખવા આવે ત્યારે કાન કામ કરે? બોલો. મોઢું આવી જાય ત્યારે આંખ કામ કરે? કોઈનું કામ કોઈ કરે? બધાના મત ભિન્ન ભિન્ન છે. એટલે આ ઘટ ભીતર એટલે પોતાની સમજણ એવી હતી કે જે અજ્ઞાન કાળે કે આ બધું આમ થાય છે, આ બધું આમ થાય છે, મને આમ નડે છે, મને આમ થાય છે, કાંઈ નહોતું. સબકો એક ઘર લાયા. ગુરુ મહારાજે એવી જુગતી કરી કે એક જ ઘરમાં લાવ્યા કે જે બધી વૃત્તિઓ હતી, બધી ઇન્દ્રિયો હતી, બધા વિષયો હતા, એ એક પોતાના સ્વરૂપમાં બધા લય થઈ ગયા. સ્વરૂપને પામી ગયા એટલે શું થઈ ગયું? પછી દેહ ક્યાં રહ્યો? દેહ નથી રહ્યો તો અવસ્થા ક્યાં રહી? ક્યાં અવસ્થા રહી? આ બધું ક્યાં રહ્યું? મન, બુદ્ધિ, વાણી, આ બધું ક્યાં રહ્યું? એક સ્વરૂપની અંદર પ્રગટ થઈ ગયું એટલે સ્વરૂપ રહ્યું, અને એ સ્વરૂપ નક્કી થઈ ગયું એટલે કારણ બધું મટી ગયું. એક સુતાર રસ્તામાં હાલ્યો જાય, એમાં એક મોટું ઝાડ આવ્યું, એની નીચે આરામ કરવા માટે બેઠો. એટલે આરામ કરતા કરતા નજર પડી તે આમું મોટું સૂકું લાકડું હતું. લાકડું જોયું એટલે સુતારનો સ્વભાવ છે, નજર ગઈ એટલે એમ થયું કે આની ઢીંગલી સરસ મજાની બને એવું છે. ઓજાર હારે હતા એટલે બેઠા બેઠા ઢીંગલી બનાવી. ઢીંગલી બનાવી રહ્યો ત્યાં એક દરજી આવ્યો. એ દરજીએ જોયું કે આમ આમ બેઠું ઢીંગલી તો સરસ આગળ બોલે એવી બનાવી. એટલે એની સાથે કાપડ ને બધું તૈયાર હતું, એને કપડાં સીવીને પહેરાવી દીધા. એટલે થોડીક વાર થઈ જાય કે સોની આવ્યો. સોની આવીને જોયું કે આ તો સરસ છે પૂતળી, એટલે એને સોનાના દાગીના ચડાવ્યા. આ બધું આબે એવું થઈને બેઠા બેઠા જોયા કરે, પણ કે બોલે તો થાય ને. એમાં એક બ્રાહ્મણ આવ્યો, એ સજીવન મંત્ર ભણીને આવેલો. એટલે એને જોયું સજીવન મંત્ર કરી અને એની ઉપર પ્રતિષ્ઠા કરી અને એને સજીવન કરી અને એ કુમારી કન્યા બની ગઈ. આ કન્યા બની ગઈ એટલે આ ચારેય જણા મીંડ્યા ખેંચાતાણ કરવા. હવે આમાં હક કોનો? એક કે મારો હક લાગે, એક કે મારો હક લાગે. બધા મીંડ્યા ખેંચાતાણ કરવા. આ કન્યા વિચાર કરે કે આ શા માટે લડે છે? પૂસત પૂસત એક કન્યા કુમારી, પૂસત પૂસત એક કન્યા કુમારી, કોણ તમે પુરુષ મે કોણ ઘરે નારી, કોણ તમે પુરુષને, કોણ ઘરે નારી. આદિ રે અનાદિના આપણ દોનો, આદિ રે અનાદિના આપણ દોનો. તમે મારા પુરુષ મેં તમ ઘરે નારી, તમે મારા પુરુષ ને તમ ઘરે નારી. આ તમે ખેંચાતાણ કરો માં. સુતારને કીધું ઘડી કોણે? તો કે મેં ઘાટ ઘડ્યો. તો કે ઘાટ ઘડ્યો એટલે જન્મ જેણે આપ્યો એ પિતા કહેવાય, તમારો હક હાચો પણ પિતાનો, તમે મારા પિતા છો. પછી કપડાં કોણે પહેરાવ્યા? એટલે દરજી કે મેં સીવી અને આ વાઘા પહેરાવ્યા. એટલે કે તમારો હક લાગે પણ પાનેતર કોણ પહેરાવે? મામાનું પાનેતર હોય એટલે તમારો હક હાચો પણ મામાનો. પછી સોનીએ કે મેં દાગીના ચડાવ્યા છે, એટલે કે તમારો હક લાગે પણ દાગીના કોણ ચડાવે? સસરા હોય એ દાગીના લાવે, એટલે સસરા પિતા બરોબર કહેવાય, તમે મારા સસરા થયા એટલે હક તમારો લાગે સસરાનો. પછી બ્રાહ્મણને કીધું કે આ સજીવન મંત્ર કોણ ભણ્યું અને મને સજીવન કોણે કરી? બ્રાહ્મણ કે મેં કરી. તો કે હવે હું તમારી સંગે આવું, તમે સજીવન કરી છે, મને જાગૃત કરીશ, ચેતનવંતી બનાવીશ અને પ્રગટ કરીશ. આ ચેતનવંતી કોણે બનાવી ગયો? આ સજીવન મંત્ર કોણે આપ્યો? હે ગુરુ મહારાજે. નકર આ જડ પૂતળી હતી, બોલતી હતી એ કે બોલો એમ કે હજર બમ. પણ ગુરુ મહારાજે કીધું કે જ્યાં સુધી હામો આવે નહીં ત્યાં સુધી બોલાય. પ્રગટ કરીને નક્કી કરાવ્યો ત્યારે મંડીને બોલવા, હે નકર વાચા હતી, વાચા બંધ થઈ ગઈ. એટલે એ કારીગરાઈ આખી બંધ થઈ ગઈ હતી, કાંઈ નહોતી કારી ચાલી આપણી. તો આના માટે ખેંચાતાણ થાય, પણ ખરેખર આપણે જાણતા નથી કે આ મંડાણ કોણે માંડ્યું છે.
મૂળ માયાનું મંડાણ જોગણી આદ પુરુષ ઘર ચેલી, મન માને તો સંગ ચલું નહીતર ફીરું અકેલી. પહેલા યુગમાં શંકર ઘેર પાર્વતી નારી, ભસ્માસુરને મેં સહાર્યો તોય હું બાળ કુંવારી. બીજા યુગમાં રામ ઘરે સીતા નારી, રાવણ કુળને મેં સહાર્યો તોય હું બાળ કુંવારી. ત્રીજા યુગમાં પાંડવ ઘરે દ્રૌપદી નારી, કૌરવ કુળને મેં સહાર્યો તોય હું બાળ કુંવારી. કળયુગમાં કાળક્યા કહેવાણીને હાલું હેલા મારતી, ખાંડું ખપર હાથ લીધું ને ઘરે ઘરે ભુવાને ધૂણાવતી. એક એક ધૂણે કે નહીં? બધાને અનુભવ છે. નાગજીભાઈ, માએ કામ સીંધું હોય ને ભૂલી ગયા હોય તો કે વાંધો નહીં ભાઈ કાલ લાવજે. ઘરવાળાએ સીંધ્યું હોય ને ભૂલી જાય તો બધાયનું સાંભળે ને અમારું કેમ ભૂલી જાય? મારે ને દૂધ કાઢી હે એક એક ભુવા ધૂણે. ભોગ વખતે ભામિની, પૂજન વખતે પહેલી, ભાવ ધરીને ભણે ભવાની દાસ, જ્યાં જોવું ત્યાં પહેલીને, એના વગર કોઈ કાર્ય થાય? પણ આનો ભેદ બતાવો બ્રહ્મચારી, આમાં કોણ પુરુષ કોણ નારી, આમાં કોણ પુરુષ છે ને કોણ નારી, એ ગુરુ મહારાજે આપણને પદ નક્કી કરાવ્યું છે કે નર નારીની નહીં નિશાની, અલગ પુરુષ છે લે લાગી. આ લે શેની લાગી છે? જે અલગ છે, જેને રંગરૂપને આકાર નથી, એ નરે નથી અને નારી નથી. પોતાનું સ્વરૂપ કેવું છે એને નરે ન કહેવાય ને નારી ન કહેવાય, એવું આ સ્વરૂપ નક્કી કરાયું. બ્રાહ્મણ કે ઘર નાતી ધોતી, સાધુ કે ઘર ચેલી, કલમા પડકે ભઈ તરકડી, આપે આપ અકેલી. તોય કોઈની થઈ નહીં અને કોઈની થવાની નથી. જોગી લૂંટ્યા ને જંગમ લૂંટ્યા, લૂંટા સહસ્ત્ર 88, એકલ સિંગીને વનમે લૂંટ્યા તો આ રયત કોણ બિચારી? મેરે અવધૂત એસો જ્ઞાન વિચારી, વામાં કોણ પુરુષ ને કોણ નારી? જવો એકેયને નથી છોડ્યા, કારણ કે માયામાં રહી અને પ્રભુનું ભજન થાય અને છોડી શકાય. માયા છે, માં છે, જો માં ગણીને રાખે તો માં હેતે આપણને ધવરાવે, કોઈ દી ખવરાવે, એ માનો ગુણ છે. એટલે આપણને માયા ઓળખાવી ગુરુ મહારાજ એક માતા પિતાની માયાથી આપણી બની છે આ કાયા, આને મૂકીને ક્યાંય આગા પાછું જવાય એવું નથી. પણ આનો વિચાર કરવાનો છે કે નહીં પુરુષ જા નહીં પ્રકૃતિ નહીં એ બીજ મેં આયા, આપ અરૂપી એક જ આત્મ વિશ્વ મહી દર્શાયા. લાલન મેં તો નામ અમર પદ પાયા, મારા સદગુરુએ અમને સમજાયા. કયું સ્વરૂપ બતાવ્યું જ્યાં નર અને નારી નથી. આ પુરુષ અને પ્રકૃતિનો આ બધો ખેલ છે, પણ જ્યાં પુરુષે નથી અને પ્રકૃતિ નથી. નહીં બીજ મેં આયા, કારણ કે બધાય બીજમાં છે, પણ મારા સંતોને અમર ભાળ્યા એ બીજથી બારા છે, બીજમાં આવતા બાકી બધું બીજમાં છે, બીજ વગેરે આ થાય. એટલે નરસિંહ મહેતા કે વૃક્ષમાં બીજ તું, બીજમાં વૃક્ષ તું, જો અનંત પટંતરો પાસે. આ અનંત છે જેનો અંત આવે નહીં. આપણે ગુટા કરીએ, આંબા વિના ગોટલી નહીં, ગોટલી વિના આંબો લઈને, પણ શેડો હાથમાં આવે. પણ કોઈ સદગુરુની શાન મળી જાય, શબ્દનો ભેદ મળી જાય, ખબર પડી જાય ગોટલી ને આંબો બે નથી. હે, આપણી દ્રષ્ટિમાં દોષ છે એટલે જુદું જુદું ભાસે, બાકી એક જ સ્વરૂપ છે. ગોટલી જોઈ તો આંબો ન દેખાય, આંબો જોઈ ગોટલી ન દેખાય. પણ સદગુરુએ જ્યારે જ્ઞાન દ્રષ્ટિ આપી ત્યારે ગોટલીમાં જ આખો આંબો દર્શાણો અને આંબામાં જ ગોટલી દર્શાણી, ક્યાંય જુદું હતું? આવું સ્વરૂપ નક્કી કરાયું. એટલે સદગુરુની કૃપાથી નક્કી થાય, એ વગર નક્કી ન થાય. એટલે પુરુષોત્તમ મહારાજ મળી ગયા ત્યારે નક્કી થયું કે ગુરુ પુરુષોત્તમ મળતા મહાપદ માન્યું, કહે લાલ લેવાનું શું બાકી રહ્યું? હવે હું બાકી રહ્યું? હરિગુરુ અને સંતના સ્વરૂપે મળી ગયા કે મારા દિલ રે દેવળમાં ગુરુએ દીવો કર્યો, જોયું પ્રભુ સર્વેમાં સભર ભર્યો, કોઈ જગ્યા ખાલી નહીં. એક દીવો પ્રગટ થયો તો થયું પ્રભાત. હવે હું કરવી, હું કોના જપવા જાપ, ટળ્યા ત્રિવિધિના તાપ. હવે કાંઈ રહ્યું તો હવે જાપ શા માટે જપવા? આ બધી મહેનત શા માટે હતી? શાંતિ લેવા માટે, નિરાશ લેવા માટે. પણ નિરાશ તો ગુરુ મહારાજના શરણે ગયા એટલે નિરાશ હું છે એ નક્કી થઈ ગયું. એટલે હવે શું કરવાનું? એક જ દીવો એટલે જ્ઞાનરૂપી દીવો, કે જેને આપણે કહીએ આત્મા અમર દીવો છે. આપણા ઋષિ મુનિએ પાસે હતો ને, અમર દીવો હતો, અક્ષય પાત્ર હતું, પવન પાંખડી હતી, આવું બધું હતું ને. આપણે ક્યારેક ગોત્યું કે ગુરુ મહારાજે આપણને શું આપ્યું છે? દિલ રે દેવળમાં ગુરુએ દીવડિયો વાસ્યો, દિલ રે દેવળમાં ગુરુએ દીવડિયો વાસ્યો, વગર વાટે સે દીવો રૂપ વિનાનો, વગર વાટે સે દીવો રૂપ વિનાનો, યારે આખડીએ તમે દીવો નહીં દેખો, યારે આખડીએ તમે દીવો નહીં દેખો, હે ગુરુ ગમયા ખડીએ તમને દીવો દેખાશે, ગુરુ ગમયા ખડીએ તમને આજ રે સાહેલી આંગણ સદગુરુ આયા.
આજ રે સાહેલી આંગણ સદગુરુ આયા.
સદગુરુ આયા અમર વસ્તુને લાયા.
સદગુરુ આયા અમર વસ્તુને લાયા.
આવી અમર વસ્તુ જેને જન્મ મરણ સંભવતું નથી, જેને આવન જાવન નથી, જેને કોઈ બંધન નથી અને મોક્ષ નથી, આવું પરમપદ આપણા સદગુરુ મહારાજની કૃપાથી આપણને સમજાણું છે. એ ગુરુ મહારાજના ગુણ કાયમ ગાવાના છે અને ગૌરાવાના છે. એમ કરતા કરતા આ જન્મારો પૂરો થઈ જાય તો જીવન આપણું ધન્ય છે. સદગુરુ મહારાજની.